અમદાવાદના વિવેકાનંદનગર ખાતે શ્રી જન કલ્યાણ યુથ ફેડરેશન ટ્રસ્ટ દ્વારા સુંદરકાંડ પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રામોલ હાથીજણ વોર્ડના ભાજપના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી સિદ્ધાર્થભાઈ મુકેશભાઈ પરમાર અને તેમના ધર્મપત્ની શ્રીમતી હેતલબેન સિદ્ધાર્થભાઈ પરમાર દ્વારા વિવેકાનંદનગરના સેક્ટર બે ખાતે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના નવથી બાર ત્રીસ કલાક દરમિયાન સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભાજપના આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકર્તાઓ અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌપ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવ્યા છે, ત્યારે વડાપ્રધાન મોદી આજે સાંજે છ ત્રીસ કલાકે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શો કરશે, જેને લઈને રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિત ધારાસભ્યો, શહેર પ્રમુખ અને સંગઠનના તમામ હોદ્દેદારો દ્વારા રોડના રૂટ પર વ્યવસ્થાને લઈને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં કે ડિવિઝનમાં એસીપી તરીકે ફરજ બજાવતા બીએમ ચૌધરી સામે આખરે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેઓએ ઓગણીસો ત્રાણુંમાં પીએસઆઈનું પોસ્ટિંગ મેળવતા સમયે ઓબીસી હોવા છતાં એસટીનું જાતીય પ્રમાણપત્ર મૂક્યું હતું, જે મામલે ઉમરા પોલીસમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે ગુનો દાખલ થતાની સાથે જ એસીપી ભૂગર્ભમાં ઉતરી ગયા છે, જેમની ઉમરા પોલીસે શોધખોળ હાથ ધરી છે.